પડકું બડકું નહીં હલવાઈ ગયું?
હેડકું ન હોય.
હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે આજે એક ફ્રેન્ક વીડિયો બનાવવાનો છે અને આપણે કોઈક બાઇક વાળાને ઊભા રાખીએ અને જેથી પૂછશું, સવાલ કરશું, બરાબર? તો મજા આવવાની આ વિડીયોમાં. હા, તો તમે વિડીયોમાં રહીજો. ચાલો હવે આપણે જઈ વીડિયો બનાવવા અને પછી ચાલુ કરીએ, બરાબર?
બસ સ્ટેશન ક્યાં? બસ સ્ટેશન,
એ
હા, બસ સ્ટેશન.
બસ સ્ટેન્ડ તો હોય જ ને ગામમાં.
મોટરસાઇકલ ઓલું થઈ ગયું છે, બંધ થઈ ગયું.
શું છે? હા, તો અહીંયા સામે કરો બસ.
Bus station. ચાલો અહીંયા જ લેતા જઈએ. વાહેલું વ્હીલ ફરે છે ને ક્યારેક ન ફરતું.
વાયલ ફરે ક્યાંક ફરતો એટલે શું વાત ક્યાં નથી ફૂટી ગયું?
હમ હા હા, એ
તો
ટ્રેન તો હાજી જ છે.
બેરિંગ ઓલું
તો બેરિંગ છોટે છે
એક ભાઈ અમને કીધું કે આ બસ સ્ટેન્ડ હમું કરે.
બેરિંગ શોર્ટ.
અહીંયા લગ આવે, બસ સ્ટેન્ડ રાત જ આવે આ સાઈડ
એટલે બસ સ્ટેશનમાં જ કરે છે કે?
હા મહેમાન, તમે કેરું ના ઊભા?
અહીંયા કરે. હા,
હે, કેર ના હે, કેર ના હે.
કેરું ના ઊભા? હા, એમ નહીં, કેરું ના ઊભા?
અડધી કલાક થઈ.
અહીંથી ભેંસું નીકળી ચાર.
વરા વરા નીકળ્યા, ભેંસનું ક્યાંય ખબર.
ચાર છે.
એકલી ભેંસ હતી ચાર.
આર આર એ નીકળે, બીજા જ નથી દેખાય.
હા, એ બીજા નીકળે.
આના પછીના બીજા ઢોરા
બીજા એક નથી નીકળે.
ના, બીજા નથી દેખાય. હાલો તો અહીંયા અહીંયા જ લેતા જઈએ.
ત્યાં લઈ જઈ.
અહીંયા લેતા જઈએ.
તમે જાઓ ને આમ એટલે મોલ આવે ને, મોલ મોલ રહ્યો અહીંયા સામે અહીંયા અહીંયા નો કરતા હોય ને તો સામે ઢાબા પાસે ગજા ભાઈ ને ખોલીને જોઈ જોઈ.
હા,
આમ વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ
હે, કઈ ચોટી જાય.
મોટરસાઇકલ ચાલુ ટાયર ચોટી જાય મેલ તો.
ઝાડવેલો હાંકીને આવવા જોઈએ.
હમ
ટાયર છોટી જતું તો ચેન બેન નહીં દોડ્યા થઈ જશે. ચેન તો અહીંયા દેખાય દોડ.
પાણું બાણું નહીં મેલ આવી ગયો ને.
હા, એવું કઈ કઈ હાલવું ગયું આમ ખખડાવે ખબર પડે.
એમ તો ન ખખડતું જોઈ મને પંખાનું પાનું ના એટલે અહીંયા જ જોઈ
પંખો ખોલીને જોઈ જોવે ને
પડકું બડકું નહીં હલવાઈ ગયું?
હેડકું ન હોય.
આ બાકા પાછું આમ બહાર કરો તો શું
હે,
આમાં
એ તો ખાય ચાલુ એટલે ચોટી જાય.
હાલે ત્યારે તો જ હાલે છે, પણ ઈ એકદમ ચોટી જાય છે. તો બરેક જ ઓલો ઓલો બ્રેકમાં ને કાં બેરિંગમાં.
બ્રેક નો બ્રેક નો વાંધો હોય. હા બસ, બીજું કાંઈ નહીં, બ્રેક હોટ છે.
હમ તો એમ તો
બ્રેક મારો ને હોટ કરતી
એમ તો હમણાં અહીંથી તો લઈને આવ્યા હાકીને.
કા બ્રેક હોય ને કા બેરિંગ.
અહીંયા પાછું.
બ્રેક ના પતા છે ને હોટી જાય ને લોખા રહી પડતા એ થઈ.
હા, બ્રેક મારી એટલે ઓલું
હા, એ જ વાંધો, બીજો કાંઈ ન હોય. હોટ તો એ જ વાંધો પડે, બીજું કાંઈ ન પડે. બ્રેક નો વાંધો હોય, બીજું કાંઈ ન. અહીં હોય પંચર વાળા પાસે જઈને તો પછી ન જવું પડે.
પંચર વાળા અહીંયા ઢીલી કરે નાખે.
હા, પંચર વાળો પેલો જ આવે જાતા અહીંયા તો વીજ ખોય નાખો, પટા જોઈ લ્યો, નકર સાહેબ રાપે જવા દીધો, નકર એ પટા પટા નાખી દીધું, પટા રાખે
હમ.
લઈ જાય.